નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પચીસ થી અગિયારસો બોતેર, ગોંડલમાં નવસો એકતાલીસ થી બારસો સોળ, જુનાગઢમાં અગિયારસો થી અગિયારસો બાણું, જામનગરમાં એક હજાર થી અગિયારસો એક્યાસી, સાવરકુંડલામાં અગિયારસો પચીસ થી અગિયારસો સિત્તેર, જામજોધપુરમાં અગિયારસો પાસઠ થી બારસો, જેતપુરમાં અગિયારસો પચીસ થી અગિયારસો એક્યાસી, ઉપલેટામાં અગિયારસો વીસ થી અગિયારસો છ્યાસી, વિસાવદરમાં એક હજાર થી અગિયારસો છવ્વીસ, ધોરાજીમાં અગિયારસો છવ્વીસ થી અગિયારસો છ્યાસી, મહુવામાં છસો દસ થી અગિયારસો છોતેર, અમરેલીમાં એક હજાર થી અગિયારસો અઠ્યોતેર, કોડીનારમાં એક હજાર ત્રીસ થી અગિયારસો સત્યાસી, તળાંજામાં અગિયારસો પચીસ થી અગિયારસો ઓગણસિત્તેર, હળવદમાં અગિયારસો પચાસ થી બારસો પંદર, ભાવનગરમાં એક હજાર થી અગિયારસો સાઠ, જસદણમાં એક હજાર થી અગિયારસો ચાલીસ, બોટાદમાં એક હજાર થી અગિયારસો પંચોતેર, વાંકાનેરમાં એક હજાર છોતેર થી અગિયારસો ત્રીસ, જામખંભાળિયામાં એક હજાર થી અગિયારસો એકાવન, ભચાઉમાં અગિયારસો એંસી થી બારસો બાર, રાજુલામાં નવસો થી એક હજાર એકોતેર, દશાડા પાટડીમાં અગિયારસો પંચ્યાસી થી અગિયારસો નેવું, ધ્રોલમાં એક હજાર પચાસ થી અગિયારસો, ડીસામાં બારસો થી બારસો ચાલીસ, ભાંભરમાં બારસો ત્રીસ થી બારસો છેતાલીસ, પાટણમાં બારસો દસ થી બારસો પંચાવન, મહેસાણામાં અગિયારસો એકોતેર થી બારસો ચાલીસ, વિજાપુરમાં અગિયારસો અઠ્ઠાણું થી બારસો છત્રીસ, હારીજમાં બારસો થી બારસો ત્રેપન, માણસામાં અગિયારસો નેવું થી બારસો પાંત્રીસ, ગોજારિયામાં બારસો થી બારસો દસ, કડીમાં અગિયારસો નેવું થી બારસો અઢાર, વિસનગરમાં અગિયારસો સિત્તેર થી બારસો એકતાલીસ, પાલનપુરમાં બારસો પંદર થી બારસો તેતાલીસ, થરામાં બારસો પંદર થી બારસો બેતાલીસ, દહેગામમાં અગિયારસો અડસઠ થી બારસો એક, ભીલડીમાં બારસો થી બારસો એકત્રીસ, દિયોદરમાં બારસો પંચાવન થી તેરસો ઓગણીસ, વડાલીમાં બારસો થી બારસો ચૌદ, કલોલમાં અગિયારસો નેવું થી બારસો પાંત્રીસ, સિદ્ધપુરમાં અગિયારસો એંસી થી બારસો છેતાલીસ, હિંમતનગરમાં બારસો દસ થી બારસો અઢાર, કુકરવાડામાં બારસો એક થી બારસો ત્રીસ, મોડાસામાં અગિયારસો થી અગિયારસો ત્રાણું, ઘનસુરામાં અગિયારસો એંસી થી બારસો એક, ઈડરમાં અગિયારસો એંસી થી બારસો પાંચ, પાથાળમાં અગિયારસો પંદર થી બારસો એકતાલીસ, બેચરાજીમાં બારસો દસ થી બારસો પાંત્રીસ, ખેડબ્રહ્મામાં અગિયારસો એક્યાસી થી બારસો પાંચ, આંબલિયાસરમાં અગિયારસો છ્યાસી થી બારસો દસ, પ્રાંતિજમાં અગિયારસો સાઠ થી અગિયારસો નેવું, સમીમાં બારસો દસ થી બારસો ચાલીસ, દાહોદમાં અગિયારસો ચાલીસ થી અગિયારસો સાઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.